ભક્તિવર્ધિની ગ્રંથ બે, પાના નંબર પચાસ, ચાલીસમી પ્રભાતી છે. એની પેલી કડીનો જ ભાવાર્થ લેશું, કેમ કે આમાં મુક્તિના પ્રકાર આપેલા છે એટલે એટલું જ લેશું. પેલી કડી છે, એવી ભક્તિ તારી મુજ દાખરે વાલમે વાલમાં, ચરણ તારે મારું ચિત્ત લાગ્યું. અવરજન જીવ આલોચના જેની કરે, ચતુર્વિધ મુક્તિ તે હું ન માગું. એટલે ચાર મુક્તિ છે એ હું ન માગું. ગોકુળદાસ વાલા પ્રભુને કહે છે કે આપના ચરણોમાં મને અતિ પ્રીતિ તથા અનુરાગ છે. મારું ચિત્ત આપના ચરણોમાં આસક્ત થઈને ત્યાં ચોંટી ગયું છે. હું આપના ચરણોની સેવા પ્રેમ તથા ભાવપૂર્વક કરતો રહું. એટલે તમારા આપના ચરણોની સેવા પ્રેમ અને ભાવપૂર્વક કરતો રહું, એવી આપના આપની પ્રેમ લક્ષણા ભક્તિ સિદ્ધ થાય એવી કૃપા મારા ઉપર કરજો. પહેલાના ઘણા ભક્તોએ આપની પાસે સ્વર્ગ માગ્યું, પાતાળ લોકના સુખ માગ્યા, તો કોઈ ભક્તો ચાર પ્રકારની મુક્તિ માગે છે. મુક્તિના ચાર પ્રકાર અહીંયા લખ્યા છે. સાલોક્ય મુક્તિ, સામીપ્ય મુક્તિ, સારૂપ્ય મુક્તિ અને સાશિષ્ટ મુક્તિ. સાલોક્ય મુક્તિ એટલે કે વૈકુંઠમાં વાસ મળે. સામીપ્ય મુક્તિ એટલે ભગવાનના સહવાસમાં રહેવાનું મળે. સારૂપ્ય મુક્તિ એટલે ભગવાનના સમાન સ્વરૂપ પામવું, એટલે ભગવાનની જેમ પૂજાવું. અને સાશિષ્ટ મુક્તિ એટલે કે ભગવાન જેવું ઐશ્વર્ય પામવું, એટલે કે બધું દેખાઈ જાય, ભવિષ્ય દેખાઈ જાય, એવું દેખાઈ જાય એવી મુક્તિ. તે બધા ભક્તોના મનોરથ આપે પૂર્ણ કર્યા છે, પરંતુ હું આ બધા સુખની કામના કરતો નથી, માટે આવા સુખ હું માગતો નથી. હું સદા આપના ચરણોમાં રહું અને નિત્ય ચરણોની સેવામાં લાગ્યો રહું, એ જ અપેક્ષા મારી છે. માટે મારી અપેક્ષા મુજબનું ફળ પ્રાપ્ત થાય એવી પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ મને આપવા કૃપા કરશો. એટલે કે જે ઠાકોરજીના જીવ છે, અંતરંગ છે, એ મુક્તિ નથી માગતા. મુક્તિ એટલે તો પૂરું, પછી કાંઈ નહીં. અને ભક્તિ એટલે સદાય ઠાકોરજીના ગુણગાન, સેવા, સમરણમાં રચ્યા પચ્યા રહેવું. એટલે ભક્તિનો પ્રકાર જે છે એ વધુ ઉત્તમ છે, અહીંયા સમજાવ્યું. પ્રેતને પ્રાતે પ્રાહેતી દૈત્યને દાખવી, નિર્ગુણ બ્રહ્મ તે શૂન્ય કહાવે. સ્નેહ સંબંધની પ્રીત રીત પાલવા, ભાવના ભોગતે ભલા ભાવે. શ્રી મહાપ્રભુજીએ જીવના મુખ્ય ત્રણ પ્રકાર બતાવ્યા છે: પ્રવાહી, પુષ્ટિ અને મર્યાદા. ત્રણેય પ્રકારના જીવ પુષ્ટિ માર્ગમાં આવે.
ત્રણેય પ્રકારના જીવની ભક્તિનો ભેદ ગોકુલદાસ સમજાવે છે. ગોકુલદાસ કહે છે કે જેમ પ્રેતાત્મા પોતાની અધૂરી ઈચ્છા પૂરી કરવા અહીં તહીં ભટક્યા કરે, તેમ દૈત્ય એટલે કે પ્રવાહી આસુરી જીવો, દૈત્ય એટલે કે પ્રવાહી જીવો, આસુરી જીવોને દૈત્ય કીધા અને ઈ પ્રવાહી જીવ જેવા, પ્રવાહી દૈત્ય જેવા હોય, પોતાના દેહના સુખથી સુખની પ્રાપ્તિ માટે અથવા સુખ દુઃખની નિવૃત્તિ માટે સમય પ્રમાણે જુદા જુદા માર્ગના પ્રવાહમાં ભળ્યા કરે છે. આવા જીવો પુષ્ટિ ભક્તિ પામી શકતા નથી. એટલે કે જે પ્રવાહી જીવ છે, પ્રવાહી જીવ કયા? જે દેહના સુખમાં ભોગ ભોગવવામાં જ રચ્યા પચ્યા રહે, પૈસા માણવામાં જ રચ્યા પચ્યા રહે, તો એ પુષ્ટિ ભક્તિને પામી શકતા નથી, એ તો બહુ દૂર છે. દૈત્યને જેવી ભક્તિ આપી છે તેવી ભક્તિ મને આપતા નહીં. એટલે કે દેહના આનંદની ભક્તિ, દેહનું સુખ, ભોગ ભોગવવાનું સુખ જેવી ભક્તિ મને નથી જોતી. પ્રવાહી તો પામે નહીં, માતમી માતમે મૂંઝાશે, મર્યાદા કે માણસે ને પ્રાપત પુષ્ટિને થાશે. ધોળની એક કડી છે. ઘણા જીવો શાસ્ત્રોક્ત ક્રિયા કર્મ છોડી શકતા નથી. વળી માતમી જીવો પોતાના માતમ માટે ભક્તિ કરતા હોય, માતમ રાખવા અન્ય માર્ગમાં પણ ભટકતા હોય. આગળ ગોકુળદાસ કહે છે કે જે જીવો જ્ઞાની પંડિતો વેદાંતના અભ્યાસી હોય છે તે બ્રહ્મને નિર્ગુણ નિરાકાર માને છે અને આ જગતમાં જે બધું છે તે ગુણમય છે એવું કહે છે. માટે તમને પ્રગટ સ્વરૂપમાં કે સેવનમાં પરિપૂર્ણ પુરુષોત્તમનો સાચો વિશ્વાસ કે ભાવ પ્રગટતો નથી. એટલે કે જે લોકો નિર્ગુણ ભક્તિમાં માનતા હોય ને એને પ્રગટ સ્વરૂપમાં વિશ્વાસ જ ન હોય, કેમ કે બ્રહ્મ તો વ્યાપક છે એવું સમજતા હોય. અને એ સિવાય એને સ્વરૂપ નિષ્ઠા થતી નથી. જ્યાં સુધી ભગવદીમાં ભર ન ઉપજે, પ્રગટ સ્વરૂપમાં ભર ન ઉપજે, કારણ નથી ઉપજતું ત્યાં સુધી તો બધું પુષ્ટિ માર્ગ સુધી એ પહોંચી નથી શકતા. તેથી તેમને ગોપેન્દ્રજીની સ્વરૂપ નિષ્ઠા થતી નથી, તેના હૃદયમાં સ્વરૂપ નિષ્ઠાનો અમૃત રસ ઠેરાયો નથી. એવા જીવની ભક્તિને ગોકુળદાસ શૂન્ય બરાબર કહે છે. એટલે એ ભક્તિ ભક્તિ નથી એવું સમજે છે. માટે ગોકુલદાસ કહે છે કે જ્ઞાનના ભાર સાથેની માતમથી ભરેલી આપની સ્વરૂપ નિષ્ઠાનો અમૃત રસ હૃદયમાં ઠેરાણો નથી, એવી ભક્તિ મને આપશો નહીં. એટલે જે જ્ઞાની હોય એ જ્ઞાન જ જાણી જાય, જ્ઞાન જ લઈ લેવું હોય એને બધું, એમાં ભક્તિ નથી. એ જ્ઞાન લીધું હોય પણ પછી એમાં આચરણ નથી. જ્ઞાન તો ખાલી દરવાજા સુધી, પણ પછી આગળ તો પ્રેમ જોવે, ઠાકોરજી સુધી પહોંચવા માટે પ્રેમ જોવે, તો એવી ભક્તિ મને નથી જોતી એમ સમજાવે છે. પુરુષોત્તમની પ્રેમ લક્ષણા ભક્તિના પુષ્ટિ માર્ગમાં જીવ અને પ્રભુ વચ્ચે સેવક અને સ્વામીનો અલૌકિક સંબંધ બંધાય છે.
જીવ નિવેદન કરીને અહમતા મમતાથી જે કાંઈ પણ પોતાનું માનેલું છે, તન મન ધન પ્રભુના ચરણોમાં સમર્પણ કરે છે, ત્યારે પ્રભુ સેવનમાં પોતાનો આવિર્ભાવ મૂકીને તે સેવન જીવને પધરાવી આપે છે. એટલે જીવનો સમર્પણ ભાવ જોઈને ઠાકોરજી ઘરે પધારે. આ માર્ગમાં અનન્યતા મુખ્ય છે અને સેવા પ્રધાનપણે છે. જ્યાં સુધી અનન્યતા નથી ત્યાં સુધી ઠાકોરજી પધારે નહીં. કેમ કે આપણે લૌકિકમાં વિચારીએ કે કોઈ બે વાર આમંત્રણ આવે આપે તો આપણે જઈએ ને, જ્યાં ભાવ મળતો હોય ત્યાં જઈએ. પ્રેમ જોઈએ, ભાવ વગરનો મતલબ નથી ને. હા આવો બેસો, આવી ગયા, ચલો બેસો, જમીન જજો, હું મારા કામમાં છું, એવું કરે તો એ મતલબ નથી. એટલે ઠાકોરજી પેલા ભાવ જોવે છે, સર્મ સમર્પણનો ભાવ હોય ત્યાં ઠાકોરજી પધારે. સેવકે પ્રભુનો એક અનન્ય દ્રઢ આશરો રાખીને નિષ્કામ ભાવે સેવામાં પ્રભુ સાક્ષાત બિરાજે છે એ રીતથી પ્રેમપૂર્વક સેવા કરવાની છે. સેવામાં પ્રભુનો સુખનો વિચાર મુખ્ય સેવકે કરવાનો છે. આવી પ્રીતની રીતથી ભાવપૂર્વક સેવા કરે તે સેવકના ધરેલા ભોગ પ્રભુ પ્રસન્નતાથી આરોગે છે. જો આવો ભાવ હોય તો જ ઠાકોરજી આરોગે. ગોકુળદાસ પ્રભુને કહે છે કે મારો આપની સાથે સેવક મારો આપની સાથે સેવક અને સ્વામીનો સંબંધ થયો છે, મને આપના સ્વરૂપમાં પ્રીતિ ઉપજાવશો અને સાચા સેવક ભાવનું દાન કરશો, જેથી માર્ગની રીત પ્રમાણે આપની સેવા નિત્ય કરું અને ભાવથી હું જે કંઈ પણ સામગ્રી ધરું તે પ્રસન્નતાથી આરોગો. આ પ્રકારની ભક્તિ મને આપજો. આવું ગોકુળદાસ માગે છે. આ આપણે બે તુક સુધી જોયું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ.